એટલે મહારાજે શું કર્યું? સદગુરુ બ્રહ્માનંદ સ્વામીને કીર્તન ગાવાની આજ્ઞા કરી અને જેવો શ્રી હરિએ ઈશારો કર્યો, તરત જ સદગુરુ બ્રહ્માનંદ સ્વામી સરસ મજાના ભગવાનની જળ ક્રીડાના કીર્તનો ગાય છે. સાથે સાથે બીજા સંતો પણ તાળી વગાડી અને બ્રહ્માનંદ સ્વામીની સાથે ઊંચા સ્વરથી કીર્તન ગાય છે. શ્રી હરિ પણ તાળી વગાડી અને શ્રી હરિની સાથે, શ્રી બ્રહ્માનંદ સ્વામીની સાથે ગંભીરતા અને મધુરતાથી યુક્ત ગાન કરે છે. એ સમયે પ્રકૃતિની અંદર વાતાવરણમાં પલટો આવી ગયો. શું થયું? પ્રકૃતિની અંદર વાતાવરણમાં પલટો આવી ગયો. વાછરડા જે સ્તનપાન કરતા હતા એ પણ સ્થિર થઈ ગયા, પક્ષીઓ સ્થિર થઈ ગયા, સંતો બધાએ સ્થિર થઈ ગયા, મૃગલાના ટોળાઓ સ્થિર થઈ ગયા, ગાય પણ ઘાસ ખાવાનું છોડી અને એ પણ સ્થિર થઈ ગઈ. મયુરો મેઘધ્વનિની શંકાથી એ પણ નૃત્ય કરવા લાગ્યા. આખું એ સૃષ્ટિના તમામ જે બધા સજીવ સૃષ્ટિ છે એ શરીરનું ભાન ભૂલી અને વાયુ વિનાના સ્થળમાં જેમ દીપકની જ્યોતિ સ્થિર હોય એ પ્રમાણે બધાએ સ્થિર થઈ ગયા. આકાશમાં રહેલા દેવતાઓ વિમાનમાં બેસી અને પોતાની પત્ની સાથે શ્રી હરિ અને બ્રહ્માનંદ સ્વામીનું ગાન સાંભળી અને પુષ્પની વૃષ્ટિ કરવા લાગ્યા. અંતરિક્ષમાં અપ્સરાઓ નૃત્ય કરવા લાગી, ગંધર્વો કિન્નર ગણો પણ ઊંચા સ્વરે ગાન કરવા લાગ્યા. તો આવી અભૂતપૂર્વ શોભા ઉન્મત્ત ગંગામાં સ્નાન કરતા કરતા નિર્માણ થઈ. ઋષિઓ, મુનિગણો, સિદ્ધો પણ શ્રી હરિનું ચિંતન કરતા કરતા મનોહર સ્તોત્રથી સ્તુતિ કરવા લાગ્યા. બ્રહ્માનંદ સ્વામી કીર્તન ગાય છે. જમુનામાં ઝીલે રે સુંદર શ્યામળો રે લો, સર્વે ગોવાલીડાને સાથ રે છોડ્યું ને ઉછાળે વાલો નીરની રેલો. હિલોડાવે હિલોડાવે જળમાં બેઉ હાથ રે, જમુનામાં ઝીલે રે સુંદર શ્યામળો રે લો. આસપાસ સખા કેરી મંડળી રે લો, ઘેરે ને ઘેરે ને મધુરે સ્વરે ગાય રે, જમુનામાં ઝીલે રે સુંદર શ્યામળો રે લો. શું કહે છે બ્રહ્માનંદ સ્વામી? પરોક્ષ ભાવથી કીર્તનની રચના કરે છે, કારણ કે એ વખતે મહારાજે ના પાડેલી કે તમારે કીર્તનો પરોક્ષ ભાવથી બધા લખવા. બ્રહ્માનંદ સ્વામી કહે છે સુંદર શ્યામળો એટલે મહારાજ ઉન્મત્ત ગંગામાં સંતો ભક્તો સાથે ઝીલી રહ્યા છે. સર્વે ગોવાલીડાને સાથ જો કહેતા પોતાના સખા સંતો ભક્તોની સાથે મહારાજ ઉન્મત્ત ગંગાના જળમાં છોડો ઉડાડે છે. બે હાથથી જળને હિલોડા લેવડાવે છે. આસપાસ સખાગીરી મંડળી રે સંતો ભક્તો સાથે છે અને ઘેરા અને મધુરા સ્વરથી શ્રી હરિ ગાઈ રહ્યા છે. દેખતા દેખતા મારે ડૂબકી રે લો, સખા સર્વે સખા સર્વે ઝીલે છે ચારે કોર રે, જમુનામાં ઝીલે રે સુંદર શ્યામળો રે લો. શું કરે છે મહારાજ? સંતો ભક્તો દેખતા હોય એ જ સમયે અચાનક પાણીની અંદર ડૂબકી મારે અને અચાનક બીજી જ દિશામાંથી મહારાજ બહાર નીકળે. ઝીણી ઝીણી બુંદ પડે છે મેઘની રે લોલ, મોહનને મોહનને જોઈ નાચે બોલે મોર જો, જડની લીલા રે છેલા કાનની રે લોલ, જેણે દીઠી જેણે દીઠી તેના મોટા ભાગ્ય જો, શોભા રૂડી બ્રહ્માનંદના શ્યામની રે લોલ. રાત દિવસ રાત દિવસ હૈડામાં રાખ્યા લાગજો, જમુનામાં ઝીલે રે સુંદર શ્યામડો રે લોલ. શું કહે છે? ઝીણી ઝીણી બૂંદ પડે છે મેઘની રે. મેઘ પણ પરોપકારાદિ ગુણો વડે પોતાના મિત્ર ભાવને પામેલા શ્રી હરિની ઉપર અત્યંત પ્રેમથી વૃષ્ટિ કરે છે. ધીમે ધીમે વરસી રહ્યો છે. અને મોહનને જોઈ નાચે બોલે મોર રે. મયુરો પણ શ્રી હરિનું ગાન સાંભળી અને મેઘનો ધ્વનિની આશંકાથી હર્ષપૂર્વક નૃત્ય કરે છે. જળની લીલા છેલ્લા કાનની જેણે દીઠી તેના મોટા ભાગ્ય રે, શોભા રૂડી બ્રહ્માનંદના શ્યામની રાત દિવસ હૈડામાં રાખ્યા લાગજો. કે આ ભગવાનની જળ લીલા એ જેણે જેણે પ્રત્યક્ષ પ્રમાણ નિહાળી એના બહુ મોટા ભાગ્ય છે, જેને તેને આ દર્શનનો લાભ મળતો નથી. ભગવાનની આ જળ પીડાયુક્ત મૂર્તિ રાત દિવસ અંતઃકરણમાં સ્થિર કરી અને રાખવા જેવી છે. કોડીલો ઝીલે રે છેલો કાનજી રે લોલ, નિર્મળ રૂડા નિર્મળ રૂડા જમુના કેરા નીર જો, નિર્મળ ખેલે પાસ સખાની મંડળી રે લો, નિર્મળ નેણે નિર્મળ નેણે હરે છે બલવીર જો, કોડીલો ઝીલે રે છેલો કાનજી રે લોલ, કાંઠે ને ઊભી રે વ્રજની કામિની રે લોલ. ગાવે છે ગાવે છે મધુરે સાદે ગીત જો, હાથ તે ઉછાળે પાણી હેત મારે લો, પ્રેમી જનને વાધે જોઈ જોઈ પ્રીત જો. ઇન્દ્રાદિક જોવાને કાજે આવ્યા રે લો, છાઈ રહ્યા આકાશે વિમાન જો. ઉત્સાહ કરીને ગાવે અપ્સરા રે લો. શંકર જોવા આવ્યા મેલી ધ્યાન જો, શોભે છે ગોઠીડા કેરા સાથ મારેલો. તારાના મંડળમાં જાણો ચંદ જો, જળની લીલા જોઈને જાદવરાયની રે. બલિહારી બલિહારી જાય છે બ્રહ્માનંદ જો, કોડીલો ઝીલે રે છેલો કાનજી રે લો. જો આખે આખું જે કથાની અંદર જે વર્ણન છે એ બ્રહ્માનંદ સ્વામીએ ખાલી બે પદની અંદર આખે આખું ચરિત્ર સમાવી દીધું. કેટલી ઉચ્ચ કક્ષાના કવિ હશે બ્રહ્માનંદ સ્વામી, આપણે કલ્પના ન કરી શકીએ કે જે વર્ણન બે ચાર પાનામાં થાય એ જ વર્ણન સ્વામીએ બે પંક્તિમાં બે કીર્તનની પદની અંદર લખી અને આપણને વર્ણન કરી અને આખું ચરિત્ર સમજાવી દીધું. શું કહે છે? નિર્મળ ખેલે પાસ સખાની મંડળી, નિર્મળ નેણે હરે છે બલવીર જો. આ નિર્મળ જળમાં શ્રી હરિ સખા મંડળીની સાથે સ્નાન લીલા કરે છે. કાંઠે ઊભી છે વ્રજની કામિની. વ્રજની કામિની એટલે કોણ? વ્રજની કામિની એટલે કોણ? લાડુબા, જીવુબા વગેરે ભક્તજનો. એ બધાએ ગઢપુરવાસી બહેનો બધાએ કાંઠે ઊભા રહી અને આ બધી લીલાના પ્રત્યક્ષ દર્શન કરે છે. ગાવે છે મધુરે સાદે ગીત રે. એ બધા બહેનો ભક્તો પણ મહારાજ અને બ્રહ્માનંદ સ્વામીની પાછળ પાછળ કીર્તન ઝીલાવે છે. હાથે તે ઉછાળે પાણી હેતમાં, પ્રેમીજનને વાધે જોઈ જોઈ પ્રીત રે. મહારાજ શું કરે છે? હાથ ઉછાળી અને ભક્તો સંતો ઉપર પાણી ઉડાડે છે. આ લીલા જોવા માટે ઇન્દ્રાદિક દેવતાઓ આકાશમાં વિમાન ઉપર ચડીને દર્શન કરવાના મિસથી આવ્યા લાગ્યા. ઉત્સાહ કરીને અપ્સરા ગાવા લાગી, નૃત્ય કરવા લાગી અને શિવજી જે અખંડ ધ્યાનમગ્ન રહેતા હોય એ પણ આજે પ્રત્યક્ષ લીલાના દર્શન કરવા માટે ધ્યાન પડતું મૂકી અને આવ્યા છે. શોભે છે ગોઠીડા કેરા સાથમાં તારા મંડળમાં જાણું ચંદ્રે. જેમ આકાશમાં રાત્રે ખુલ્લા આકાશમાં તારા મંડળમાં મધ્યે ચંદ્ર જેમ શોભાયમાન હોય એમ શ્રી હરિ સંતો ભક્તોની સાથે શોભી રહ્યા છે. જળની લીલા જોઈને જાદવરાયની રે બલિહારી જાય છે બ્રહ્માનંદ. બ્રહ્માનંદ સ્વામી કહે છે કે ભગવાનની આ નિર્મળ જળ લીલા જોઈ અને અમે વારી ફેરી નાખીએ છીએ. બલિહારી કહેતા તન મન ધન ભગવાન ઉપર કુરબાન કરીએ છીએ. ભ્રમરારૂપી ગાયકો તે નૃત્યમાં તાલ મેળવવા લાગ્યા અને ઉન્મત્ત ગંગાના જળમાં સુંદર વિહાર કરનારા ભક્તોનું પ્રિય સદાય ઈચ્છનારા શ્રી હરિ કર કમળની સંજ્ઞા કરી અને કીર્તન ભક્તિને સમાપ્ત કરાવે છે. તે સમયે ભક્તજનો શ્રી હરિના ચરણ કમળ સાથે અથડાઈને પડેલા નિર્મળ જળનું હર્ષથી પાન કરવા લાગ્યા કે આવું પ્રસાદીનું જળ ક્યાંથી મળે કે જે ભગવાનના ચરણ કમળનો સ્પર્શ પામેલો હોય. એનું પાન કરવાથી આપણે નિષ્પાપ થઈ જશું, અંતઃકરણ નિર્મળ થઈ જશે, સંસ્કૃતિનો વિનાશ થઈ જશે. દેવતાઓને પણ દુર્લભ આ તીર્થોદક છે, એનું હર્ષપૂર્વક બધાએ પાન કરવા લાગ્યા. એ વખતે પછી ગાળવાનો મહિમા ન હોય, પ્રત્યક્ષ પુરુષોત્તમ નારાયણના સ્પર્શનો મહિમા સમજી અને એ ભગવાનનું ચરણોદક બધાએ પીવા લાગ્યા. શ્રી હરિએ સ્નાન કર્યું, તેથી તેમના અંગ ઉપરથી ધોવાયેલા ચર્ચિત મનોહર ચંદનથી આખી એ નદી કેવી થઈ ગઈ? પીળા રંગવાળી થઈ ગઈ. ઉન્મત્ત ગંગા ત્યાગી મંડળો ગૃહસ્થ પુરુષોના સ્નાનથી અનેક પ્રકારના વર્ણવાળા તિલકોથી ધોવાઈ ગઈ. કારણ કે બધાએ અલગ અલગ તિલક કરતા હોય, કોઈ પીળા ચંદનનું, કોઈ કેસરી ચંદન, કોઈ સફેદ ચંદનનું, એટલે કોઈ કુમકુમનો ચાંદલો કરતા હોય, કોઈ ચંદનનો ચાંદલો કરતા હોય, એટલે અનેક વર્ણવાળી ઉન્મત્ત ગંગા બની ગઈ. શ્રી હરિ આ પ્રકારે પોતાના ભક્તોની સાથે ઉન્મત્ત ગંગાના જળમાં ક્રીડા કરતા સ્નાન કરી સંતો ભક્તોને હાથની સંજ્ઞાથી આજ્ઞા કરી કે હવે બધાએ બારે આવો. શ્રી હરિ ભીમ પાર્ષદનો હાથ પકડી અને બંધુજનોની સાથે ઉન્મત્ત ગંગી ઉન્મત્ત નદીના પ્રવાહમાંથી કિનારા તરફ પધાર્યા. નૂતન શ્વેત કોમળ ઘાટા સૂક્ષ્મ વસ્ત્ર ધારણ કર્યા અને સુવર્ણના શ્રેષ્ઠ તંતુઓના પાલવો વાળું કસુંબલ વસ્ત્ર ખભા ઉપર ધારણ કર્યું.
મસ્તક ઉપર ગુલાબી મોડિયું ધારણ કર્યું અને એની અગ્રભાગમાં મુગટની આકૃતિવાળું છોગું શોભી રહ્યું છે. પ્રેમી ભક્તો મયારામ ભટ્ટ વગેરે શ્રી હરિના વિશાળ ભાલમાં કુમકુમનો ચાંદલો કરવા લાગ્યા. ભક્તોએ હર્ષપૂર્વક શ્રી હરિને વારા પરથી પુષ્પના હાર તોરા ધારણ કરાવ્યા અને દાન આપવામાં અતિશય ઉદાર એવા શ્રી હરિ ગઢપુરના જેટલા પણ બ્રાહ્મણો હતા એ બધાને મુઠ્ઠીઓ ભરી ભરી અને રૂપાની મોહરો આપે છે. એ વખતે ચલણ આ હતું, અત્યારે જેમ સિક્કાનું ચલણ છે એ વખતે રૂપાની મોહરોનું ચલણ હતું. હે રાજન, આવી રીતે પ્રત્યક્ષ ભગવાનના ત્રીસ વર્ષ સુધી સંબંધને પ્રાપ્ત થયેલી ઉન્મત્ત ગંગાના ખડખડિયા ઘાટમાં ભક્તજનો સંતોની સાથે પાપના સમુદાયને નાશ કરનારું છે શ્રવણ કીર્તન એવી શ્રી હરિ વારંવાર જળ ક્રીડા કરતા હતા. ત્રીસ વર્ષ સુધી મહારાજ જ્યારે પણ ગઢપુર આવે એટલે સંતો ભક્તોને સાથે લઈ અને ઉન્મત્ત ગંગા જાય અને ખડખડિયા ઘાટ ઉપર જઈ અને સંતો ભક્તોને લાડ લડાવવા માટે જળ ક્રીડા ઉત્સવ કરતા. ખડખડિયા ઘાટની જેમ જ નારાયણ ધારામાં પણ ક્યારેક શ્રી હરિ જળલીલા કરતા. આવી રીતે અનેક સ્થાનોમાં શ્રી હરિએ જળલીલા કરી છે. સમગ્ર પાપનો નાશ કરવામાં અતિ સમર્થ આ નદી નિષ્કામ ભક્તોને સેવા કરવા યોગ્ય સતી આ લોકમાં ઉત્તમમાં ઉત્તમ તીર્થ સંજ્ઞાને પ્રાપ્ત થઈ અને પ્રસિદ્ધિને પણ પ્રાપ્ત થઈ. ઉન્મત્ત ગંગાનો ઉત્તમ મહિમા કહેવા માટે શેષ શારદા વગેરે પણ સમર્થ નથી, એ તો હું ક્યાંથી થઉં? એટલે એમાં કાંઈ આશ્ચર્ય નથી, કારણ કે જે નદીની અંદર સર્વોપરી ભગવાને ત્રીસ વર્ષ સુધી વારંવાર પોતાના અક્ષર મુક્તોની સાથે સ્નાન કર્યું હોય અને પ્રસાદીની બનાવી હોય, એના તુલ્ય બીજું કોઈ તીર્થ આવે નહીં. ત્યાર પછી સ્વામિનારાયણ મહાપ્રભુ અશ્વ ઉપર બિરાજમાન થઈ પાછા ગઢપુરમાં પધાર્યા અને પોતાના ઉતારામાં પધાર્યા. આગળ કહે છે, યે શ્રોષ્યન્તિ શુભામિમાં ભુવિ જલ ક્રીડાં હરે સાદરમ યે વક્ષ્યન્ત્યથવા દુરંત દુરિત ક્લેશૌઘ વિધ્વંસિનીમ તે માયા ગુણ સંગ પંકમખિલમ નિર્દોય સંસારદમ ધામ બ્રહ્મપુરમ પરમ સુખમયમ યાસ્યન્તિ દેહ ક્ષયે.
આ ભગવાનની દિવ્ય જળ ક્રીડાના ચરિત્રનો મહિમા કહે છે કે જે શ્રોતા અને વક્તા શ્રદ્ધા રાખી અને સંસાર સાગરનાથી મુક્તિ અપાવનારી આ ભગવાનની જળ લીલાને વિસ્તારપૂર્વક કહેશે અથવા તો સાંભળશે, એને શું પ્રાપ્તિ થશે? આ લોકમાં એનું મંગલ થશે, અનંત પૂર્વજન્મના કરેલા પાપ નાશ થઈ જશે, સાંસારિક ક્લેશો ઝઘડાઓ બધાએ શાંત થઈ જશે અને આ અનાદિ અજ્ઞાનના સંબંધરૂપ કાદવને ધોઈ નાખશે. અને જ્યારે એ જીવાત્મા પોતાના સ્થૂળ એવા માનવ વિગ્રહના પ્રારબ્ધ કર્મનો ક્ષય કરશે ત્યારે દેહનો ત્યાગ કરી અને સુખમય એવા સર્વોપરી અક્ષરધામને પામશે, એમાં શંકાને સ્થાન નથી. કારણ કે પ્રારબ્ધ કર્મ તો બધાને ભોગવવું જ પડે. પણ શું થશે? અજ્ઞાનના સંબંધરૂપ કાદવ છે એના અંતઃકરણમાં એ ટળી જશે અને દેહ મૂકીને ધામનો અધિકારી થશે. પણ કોણ? જે શ્રોતા અને વક્તા આ ચરિત્રમાં શ્રદ્ધા રાખશે એ, જે આમાં મનુષ્ય ભાવ કલ્પશે ચરિત્રમાં, એનું કલ્યાણ થશે નહીં. કે ભગવાન થઈને આવું કેમ કરતા હતા, ભગવાન થઈને સુરા ખાચરને વારંવાર ધક્કો કેમ માર્યો, એવી જો મનુષ્ય ભાવ કલ્પે તો એનું કલ્યાણ થાય નહીં. ભગવાનના મનુષ્ય ચરિત્રમાં પણ દિવ્ય ભાવ રહે તો એ જીવનું સહેજે સહેજે કલ્યાણ થઈ જાય, બીજા કોઈ સાધન કરવાના બાકી રહે. માનસી રાજાને મનમાં સંકલ્પ થાય છે, કુતૂહલ થાય છે કે સર્વ અવતારના ધરતા, અક્ષર બ્રહ્મના આધાર, સર્વના અંતર્યામી પુરુષોત્તમ નારાયણનો સંબંધ સર્વકાળે ઉન્મત્ત ગંગાને પ્રાપ્ત થયો. પૃથ્વી ઉપર બીજી ઘણી બધી મોટી નદીઓ છે, તો ઉન્મત્ત ગંગાને જેવો પુરુષોત્તમ નારાયણનો અખંડ સંબંધ પ્રાપ્ત થયો, એવી બીજી બધી નદીઓને કેમ સંબંધ પ્રાપ્ત ન થયો? એ મને મનમાં પ્રશ્ન ઉઠે છે. પુરુષોત્તમ નારાયણનો નિત્ય સંબંધનું જે કારણ હોય અને ઉન્મત્ત ગંગાનો શુભ મહિમા હોય અને આ નદીના સંબંધથી જીવની કેવી ગતિ થાય છે, આપ જે શાસ્ત્રના રહસ્યને જાણતા હો, સમજતા હો, એ મને વિસ્તારપૂર્વક સમજાવો. શુકમુનિ કહે છે, રાજન, માનસી રાજાને પણ પોતાના કલ્યાણની જ એક ખેવના છે, બીજી કોઈ સાંસારિક ખેવના છે નહીં, એના જ કારણે આવો પ્રશ્ન એને થયો. બીજાને તો આવો પ્રશ્ન પણ થાય નહીં.
શુકમુનિ કહે છે, માનસી, તારો પ્રશ્ન બહુ સારો છે, અનંત આત્માઓનો ઉદ્ધાર કરનારો છે, માટે પ્રશ્નનો ઉત્તર તને કહું છું, એકાગ્ર ચિત્તથી સાંભળ. એક સમયે નરનારાયણ ભગવાનના આશ્રમની આગળ વહેતી મંદાકિની નામની ગંગામાં સ્નાન કરવા માટે ભગવાન નરનારાયણ પધારેલા. નરે સહિત નારાયણે ગંગામાં સ્નાન કર્યું અને પાછા પોતાના આશ્રમ તરફ આવતા હતા. એ સમયે રસ્તામાં એક ગર્વિષ્ઠ સ્ત્રી રૂપધારી ગંગાને તેમણે જોઈ. નારાયણ ભગવાન તો બધા એના સર્વ ભાવને જાણી જાય, જો એટલે જ ભગવાનના એક્સરે નીકળી જાય. નારાયણ ભગવાન તો સ્ત્રીના અંતઃકરણના સર્વ ભાવને જાણી ગયા. ત્રિવિક્રમ નામના ભગવાનના ચરણ કમળના સ્પર્શથી ઐશ્વર્ય પામેલી ગંગાને અતિશય ગર્વ ઉત્પન્ન થયેલો. ત્રિવિક્રમ ભગવાન એટલે વામન ભગવાન. વામન ભગવાનના ચરણ સ્પર્શથી જ એમને ઐશ્વર્ય પ્રાપ્ત થયું ને ગંગાજીને જીવનું કલ્યાણ કરવાનું, એટલે એને ગર્વ બહુ હતો. એટલે નારાયણ ભગવાન ગંગાને કહે છે, હે કલ્યાણી, તમને અતિશય મદ ઉત્પન્ન થયો છે, એનું કારણ શું છે? અતિ સુંદર આભૂષણો, વસ્ત્ર આપે ધારણ કર્યા છે. આવી રીતે પૂછ્યું એટલે ગંગાજી કહે છે કે ત્રિવિક્રમ ભગવાન વામનજીના પદ સ્પર્શથી પ્રાપ્ત થયેલા ઐશ્વર્યથી હું દેહધારીઓના પાપને તત્કાળ નાશ કરી નાખું છું. તો આવી સામર્થ્ય આવે તો મદ કેમ ન ચડે? મદ તો આવે જ ને. ઐશ્વર્ય આવે એટલે મદ ફ્રી આવે, buy one get one free જેવું છે. ઐશ્વર્ય અધિકાર આવે, ઐશ્વર્ય આવે, ભગવાન તરફથી કંઈક મળે એટલે તરત જ એનું અભિમાન આવી જાય. કોઈક જ પાત્ર હોય જે ઐશ્વર્યને પચાવી શકે. પુણ્યકૃતિ ભગવાન નરનારાયણ એવા આપના નિરંતર સ્નાનથી આવો પણ મદ મને વ્યાપ્યો છે. એટલું જ નહીં, તમે પણ મંદાકિનીમાં મારામાં નિત્ય સ્નાન કરવા માટે આવો છો. એક તો વામન ભગવાનનો સ્પર્શ અને બીજું તમે નિત્ય સ્નાન કરો છો. હવે મારામાં શું ખામી? આવી રીતે મંદાકિની ગંગાનું વચન સાંભળી નરનારાયણ પ્રભુ હિતકારી વાત કહે છે, હે ગંગા, હે નિષ્પાપ, તમે ત્રિવિક્રમ ભગવાનના ચરણનો સ્પર્શ તો એક જ વાર કર્યો છે, એટલે આટલો બધો ગર્વ સારો નહીં. શું કહે છે? એક જ વાર ત્રિવિક્રમ વામન ભગવાનના ચરણનો સ્પર્શ તમને પ્રત્યક્ષપણે થયો છે, એના માટે આટલો બધો અભિમાન કરાય નહીં. નરેશ સહિત હું હંમેશા તમારા નીરમાં સ્નાન કરું છું, એટલે પણ તમારે ગર્વ કરવો યોગ્ય નથી. ત્રિવિક્રમ ભગવાન અને મારાથી પણ પર પુરુષોત્તમ નારાયણ અક્ષરધામમાં બિરાજમાન છે.
શું કહે છે? સર્વોપરી ભગવાન અક્ષરધામમાં બેઠા છે, એ જ સર્વના નિયામક છે. અને હજી તને એનો તો પ્રત્યેક સંબંધ થયો જ નથી. એનો સંબંધ થાય તો તો તને કેટલો બધો મદ ચડી જાય. જો નરનારાયણ ભગવાનને વામન ભગવાનના ચરણનો સ્પર્શ થયો એમાં આટલો બધો ઉત્સાહ આવી ગયો છે, તો પુરુષોત્તમ નારાયણનો સંબંધ તો હજી તને થયો જ નથી. માટે તારે ગર્વ કરવો યોગ્ય નથી. આવી રીતે ગંગાજી નરનારાયણ ભગવાનને કહે છે, હે પ્રભુ, મત્સ્ય કુર્મ સમગ્ર અવતારો તમારા પણ કારણરૂપ અક્ષરધામના અધિપતિ પુરુષોત્તમ નારાયણ આપે જે કહ્યા તેનો સંબંધ મને પ્રાપ્ત થાય એના માટે હું તીવ્ર તપ કરીશ. શું કર્યું? તપ કરવાનો આદર કરીશ. કારણ કે શાસ્ત્રમાં પણ કહ્યું, તપ કર્યા વગર કાંઈ સિદ્ધ થતું નથી. ગંગાજીનું આવું વચન સાંભળી નરનારાયણ ભગવાન રાજી થયા. ગંગાજીને કહે છે, હે કલ્યાણી, તારો આ શુભ સંકલ્પ જરૂર સિદ્ધ થશે. એમ કહી અને પોતાના આશ્રમમાં ચાલ્યા ગયા. ગંગાજી વિચાર કરે છે કે આ મારું તો દિવ્ય વિગ્રહ છે, મૂર્ત સ્વરૂપ છે, માટે આ દેહ તો તપ થશે નહીં, માટે મારે પૃથ્વીલોકમાં જઈ મનુષ્ય જાતિમાં જન્મ ધારણ કરવો પડશે અને પછી તપ નો આદર થઈ શકશે, એ વગર થશે નહીં, માટે મનુષ્ય દેહ તો ધારવો પડશે. એ સમયે વંકાયન ઋષિ પશ્ચિમ પંચાલ દેશમાં જ્યાં સોમનાથ મહાદેવનું સ્થાન છે તે પર્વત ઉપર પર્ણકુટી બાંધી અને નિવાસ કરીને તપ કરતા હતા. તેમણે ચિત્તમાં એવો સંકલ્પ કર્યો કે જાહ્નવી કહેતા ગંગાજી પોતે જ્યારે મારી પુત્રી બનશે ત્યારે જ મારો વંશ આ સંસાર સાગરમાંથી તરશે, એ વગર તરશે નહીં. એટલે એમણે સંકલ્પ શું કર્યો કે ગંગાજી મારી દીકરી તરીકે અવતરે, અને ગંગાજી રાહ જોતા હતા કે મારે પણ મનુષ્ય લોકમાં જઈ અને અવતાર લેવો છે. એટલે બે સંકલ્પ ભેગા થઈ ગયા. બુદ્ધિમાન વંકાયન મુનિ આવો નિશ્ચય કરી પોતાના વંશનો ઉદ્ધાર થાય એ માટે એ પણ તપ કરવા લાગ્યા. એ શેના માટે તપ કરે છે? ગંગાજી દીકરી તરીકે અવતરે એના માટે. વિષયોનો ત્યાગ કર્યો, અપરિગ્રહ વ્રત ધારણ કર્યું, ઇન્દ્રિયો અંતઃકરણ જીતી લીધા, અંતઃકરણમાં પરમેશ્વરની ધ્યાન દ્વારા આરાધના કરવા લાગ્યા. અને આવા તીવ્ર તપ કરતા કરતા શીલ અને ગુણના સ્થાનરૂપ ઋષિના પત્ની રમાને વિશે તે મંદાકિની ગંગાએ પુત્રી રૂપે અવતાર ધારણ કર્યો. ગંગા બાલ્ય અવસ્થામાં ગુણ સમુદાયથી પોતાના માતા પિતાને આનંદ પમાડે છે અને નાનપણથી જ બાલ યોગિની તરીકે પ્રસિદ્ધિને પ્રાપ્ત થયા અને નિરંતર બાળપણથી જ તીવ્ર તપ કરવા લાગ્યા.
વિશેષ કથા આપણે આવતીકાલે શ્રવણ કરશું. અહીંયા વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ.